ગાંધીધામ ખાતે આયુર્વેદ પર કામ કરતી એડબ્લ્યુપીએલ સંસ્થા દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક વ્યક્તિઓનું આ કાર્યક્રમમાં વિશેષ સન્માન કરાયું. ગાંધીધામ ખાતે ગત તારીખ બેના રોજ આયુર્વેદિક ઉપચાર કરી ગંભીરથી ગંભીર બીમારીઓમાં લોકોને રાહત અપાવતી એડબ્લ્યુપીએલ સંસ્થાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના અર્જુન ગોઢાણીયાએ જણાવ્યું હતું કે સંસ્થાની સ્થાપના કરનાર ભારતીય આ- આર્મી નિવૃત્ત ફૌજી ડૉક્ટર સંજીવ કુમાર, કે જેઓ આર્મીમાંથી નિવૃત્ત થયા બાદ એમણે આયુર્વેદિક પર રિસર્ચ કર્યું તો દરમિયાન જાણવા મળ્યું કે દેશમાં બે મોટી સમસ્યાઓ છે, બીમારી અને બેરોજગારી. તેને દૂર કરવા માટે સંજીવ કુમારે અનેક પ્રકારના પ્રયત્નો કરીને રાષ્ટ્રપતિ એવોર્ડથી તેમને નવાજવામાં આવ્યા હતા. સંસ્થાના તમામ પ્રોડક્ટ આયુષ મંત્રાલયમાંથી પાસ આઉટ કરી માન્યતા મેળવેલ છે. આજે લાખો લોકો જોડાયા છે આ સંસ્થામાં. ગાંધીધામ સંસ્થા કચ્છ લાયન્સ ટીમના કાર્યકર્તાઓ સતત ચોથી વખત સમગ્ર ગુજરાતની ટીમમાંથી બેસ્ટ પરફોર્મન્સ અને આયુર્વેદિક ઉપચારમાં બસોથી વધુ બેસ્ટ રિઝલ્ટ આપી નંબર વન રહ્યા છે. સંસ્થાના અર્જુન ગોઢાણીયાએ કરણ ઓડેદરા દ્વારા કચ્છ લાયન્સ ટીમના ડૉક્ટર લીડર ડૉક્ટર દિવ્યરાજસિંહ જાડેજા સહિતના કાર્યકર્તાઓને પ્રોત્સાહન કરવા આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું, જેનો જશ્ન મનાવી સૌ કાર્યકર્તાઓએ ખુશીની લાગણી પણ અનુભવી હતી.